Hi, good morning friends, અત્યારે આવી ગયો છું વિશાલભાઈના સ્ટુડિયો.
આ છે સિક્રેટ રાજ.
ધમાલ ને ધમાલ કહેવાનું નહીં, શ્લોક બારોટ જ કહેવાનું.
સમજો.
જમવાનું થોડું.
હા, ડાયટ શું થયું છે? એમ એમ તમે સ્માર્ટ જ છો.
હાય, ગુડ મોર્નિંગ, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ, સવાર પડી ગઈ છે અને તમારા માટે બ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે. તો આજનો બ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફ્રેન્ડ્સ, ફ્રેશ થઈ ગયો છું ને હવે હું જઈશ સ્ટુડિયોમાં, કારણ કે આજે મારે ગીતનું શુટિંગ છે ને એ લોકેશન સ્ટુડિયોમાં અમે સેટ કર્યો છે. એટલે અમે ત્યાં સિંગિંગ કરતા હોય એવો સેટ બનાવેલો છે, એટલે ત્યાં અમે સ્ટુડિયોમાં આજે ગીતનું શુટિંગ કરવાના છીએ. તો અત્યારે હું જઈશ શૂટિંગમાં અને ત્યાં બધા કેમેરામેન, મેકઅપમેન અને લાઇટ્સમેન બધા જ ત્યાં હાજર છે. એમનો ફોન પણ આવી ગયો છે કે તમે કેટલા વાગે આવો છો? તો મેં કીધું બસ અડધી કલાક કલાકમાં હું પહોંચું છું. એટલે ફ્રેન્ડ્સ, ગાડી પણ રેડી છે અને હું જાઉં છું શૂટિંગમાં. Devbhai, good morning.
Yes, good morning. બોલો બોલો.
અત્યારે દેવભાઈ શું પી રહ્યા છે? ક્યા બાત હે!
આ છે સિક્રેટ રાજ, આના બતાવવાનું નહીં.
<laughs> સિક્રેટ રાજ, એ બી રાજ છે ને આ બી રાજ છે.
આ બી રાજ છે, યસ.
હા, એટલે
આ છે સિક્રેટ મારું, જે બી હું લેઉં છું એ સિક્રેટ છે.
હમ હમ હમ
આ તું બતાવીશ ને.
હમ
જોડે બાના બનાવેલા થેપલા, બાના બનાવેલા થેપલા મળી જાય ને એટલે આમ મજા આવી જાય સવાર સવારમાં.
થેપલા. સવારમાં પણ નાસ્તો કરવો
હું એ જ કહું કે મેથીના થેપલા એટલે મેથીના થેપલા એટલે મેથી અંદર એટલી ગઈ એટલે બોડીમાં કામ કરે.
સારું.
સવાર સવારમાં આવું ખાવું જોઈએ.
કાલે જ કાલે આપણે જવાનું છે પાછું, બરાબર બહાર, એટલે એની તૈયારી એ બી સિક્રેટ છે.
હા હા, યસ યસ, એ બી એક સિક્રેટ છે. આજે હવે સરપ્રાઈઝ સરપ્રાઈઝ જ થવાનું છે બધું.
તો ફ્રેન્ડ્સ, અત્યારે આવી ગયો છું વિશાલભાઈના સ્ટુડિયો અને વિશાલભાઈ બી છે. શૂટિંગ અમે કરી રહ્યા છે અહીંયા. સરસ મજાનું શૂટિંગ થઈ રહ્યું છે અને બહુ મજા આવે, કારણ કે વિશાલભાઈ બધા સ્ટુડિયોવાળા મને પ્રિય છે, પણ સૌથી વધારે પ્રિય હોય તો વિશાલભાઈ છે, કારણ કે હા, મારું ગમે તે કામ હોય વિશાલભાઈ પૈસા આમ તો લે છે પણ ના લીધા જેવા મારી પાસે.
સોના ભાઈ, રાજદીપભાઈ,
એનું કારણ કે મને મને એટલો પ્રેમ કરે છે એટલા માટે કોઈ દિવસ મને એવું નથી કીધું કે રાજદીપભાઈ આટલા પૈસા મને આપો એમ.
તમારો સ્ટુડિયો છે, સ્ટુડિયો તમારો છે, તમારે ચિંતા કરવાની જરૂર નથી.
અને કોઈ પણ દિવસે ફ્રેન્ડ્સ મેં ફોન કર્યો હોય તો તરત જ અડધી રીંગે વિશાલભાઈ ફોન ઉપાડી લઈને બોલો શું છે આવું, કે આટલું મારી ઇજ્જત કરે છે. અને તારીખ માટે બી કોઈ દિવસ વિશાલભાઈ તમે યાર પ્લીઝ એમ મોબાઈલમાં ના, હું તમારી વાત કરી રહ્યો છું.
હા, ના ના, હા હા બોલો બોલો.
મોબાઈલમાં વિશાલભાઈ જે રહ્યા ને, કોઈ દિવસ મને તારીખ માટે બી ના નથી પાડી.
હમ
એમણે કીધું તમારે કઈ તારીખ જોઈએ છે એ તારીખ સીધી એમણે એ કરેલું હોય, મને તારીખ આપી દીધી હોય, એટલે એમનો ખૂબ ખૂબ આભાર. અને આ જ રીતે મારા ઉપર પ્રેમ રાખે.
સ્ટુડિયો જ તમારો છે, તમે અમારા છો, અમે તમારા છીએ.
ક્યા બાત હે, thank thank you, thank.
પ્રેમ પ્રેમ આમાં પ્રેમની વાત ના હોય રાજુભાઈ.
હા હા હા, પ્રેમ પ્રેમ સબ કોઈ કરે, પ્રેમ ના જાણે કોઈ, પ્રેમ જાણે જગતમાં તો જુદા ના રહે કોઈ.
હમ.
એટલે આ પ્રેમ છે એટલે બધું ભાઈ. એટલે ફ્રેન્ડ્સ બધાએ તમને હું એમ જ કહું કે પ્રેમ જરૂરી છે. કોઈ ભાઈબંધ હોય એની ઉપર બી પ્રેમ કરો. પ્રેમ તમે રાખશો તો દુનિયામાં ચાલશો. સો ફ્રેન્ડ્સ, શૂટિંગમાંથી ઘરે આવી ગયો અને ઘરે આવીને બી પાછો સલૂનમાં જઈ આવ્યો અને વાળ સેટ કરાવી દીધા, કારણ કે થોડા વાળ વધી ગયા હતા અને સેવિંગ બી થોડી વધી ગઈ હતી, એટલે સેવિંગ બી ટ્રીમ કરાવી, વાળ બી ટ્રીમ કરાયા. અને દેવ પણ જોડે આવ્યો હતો એટલે એને બી થોડું વાળ થોડા બેક સાઈડથી વધી ગયા હતા, એટલે મેં કીધું કે થોડા બેક સાઈડથી વાળ ઓછા કરાવી દે તો બેટર લાગશે. એટલે એણે બી બેક સાઈડથી વાળ થોડા ઓછા કરાવી દીધા અને ગયા સલૂનમાં. અને ત્યાં ઓલરેડી એપોઇન્ટમેન્ટ મેં બુક કરાવી દીધી હતી, એપોઇન્ટમેન્ટ લઈ લીધી હતી, એટલે વેટિંગ કરવાની જરૂર ના પડી. અને વરસાદ તો તમને ખબર છે કે અત્યારે વરસાદની સિઝન, એટલે વરસાદ તો આવતો જ હોય. એટલે અમે ગાડી લઈને ગયેલા પણ વરસાદે અમને હેરાન કર્યા નહીં, કારણ કે વરસાદ હતો પણ ઝરમર ઝરમર ઓછો વરસાદ. અને ફટાફટ હેર કટ કરાવી, સેવિંગ સેટ કરાવી ઘરે આવી ગયા. અને આજે જે શૂટિંગ કર્યું છે ફ્રેન્ડ્સ, એ શૂટિંગ અમારું જે મારી નવી હિન્દી ચેનલ જે બનાવી છે ગીતોની, એમાં ફક્ત ને ફક્ત હિન્દી ગીતો અમે લોન્ચ કરશું. એમાં એક પણ ગીત ગુજરાતી નહીં આવે. એટલે એ ચેનલનું નામ છે ડિમાન્ડ મ્યુઝિક અને એમાં ઓલરેડી બે ગીત મુકાઈ ગયા છે અને એ બે ગીતને સરસ રિસ્પોન્સ તમે આપ્યો છે, સરસ ચાલી રહ્યા છે. પણ એ ઓડિયો મૂક્યા હતા, પરંતુ આ ત્રીજું ગીત અમે જે રિલીઝ કરવા જઈ રહ્યા છે એ વીડિયો સોંગ અમે મૂકવાના છે, એટલે તમને થોડી મજા આવે એટલા માટે. એટલે અત્યારે અમે શૂટિંગ કરી રહ્યા હતા એ નવા સોંગનું, એટલે એ સોંગ ટૂંક જ સમયમાં અમારી નવી હિન્દી ચેનલ ડિમાન્ડ મ્યુઝિકમાં આવશે. તો પ્લીઝ પ્લીઝ એને તમે સપોર્ટ કરજો અને ડિમાન્ડ મ્યુઝિકને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે તમારો સપોર્ટ હશે, તમારો સાથ સહકાર હશે તો જ અમને આ જે શું કહેવાય, સફળતા જે મળે છે એ તમારા સપોર્ટથી સફળતા મળે છે. એટલે તમારા સપોર્ટની તો અત્યારે બી જરૂર છે અને હું જ્યાં સુધી ગાઉં છું, એક્ટિંગ કરું છું, ત્યાં સુધી તમારા સપોર્ટની જરૂર છે. એટલે તમારો સપોર્ટ મને જરૂરથી આપજો. અને મારા સાથે દેવભાઈ બી આવ્યા હતા, એટલે દેવભાઈને મળાવું તમને. અત્યારે એ એમનું કામકાજ કરી રહ્યા છે. શું કરે છે ભાઈ દેવ?
બોલો.
હમ શું ચાલી રહ્યું છે?
બોલો બોલો. બસ આ અપલોડિંગ ને આ બધું આ કામકાજ ચાલી રહ્યું.
હમ હમ બરાબર બરાબર.
યસ. કામકાજ કામકાજ તો કામકાજ તો કરવું પડે ને બધું યાર.
દેવભાઈને એમનું કામકાજ અપલોડ અપલોડિંગને.
હમ.
ફ્રેન્ડ્સ, તમને એક વાત કરું કે હું ઓલરેડી થાકેલો હોઉં છું, બીજા બધા કામો હોય છે અને વ્લોગ બનાવવાની આમ સમજો કે ટાઈમ મળતો નથી, પણ મને વધારે સમજો કે વ્લોગ બનાવવા માટે સપોર્ટ કરતા હોય તો દેવ છે.
હા, કારણ કે ફ્રેન્ડ્સ કેવું છે કે આપણે ઘરમાં તમે જે બી કામ કરી રહ્યા છો એ કામમાં ઇન્વોલ્વનેસ તો તમારે હોવી જ જોઈએ. બીજી વાત કે તમારું માઇન્ડ ફ્રેશ કંઈક કરવા માટે તમને બી મજા આવે છે બ્લોગ જોવાની, એટલે પપ્પાને બી બ્લોગ બનાવવાની એમને બી મજા આવે છે કે ભાઈ મારા ફ્રેન્ડ્સ લોકો જોઈ રહ્યા છે તો આ રીતના હું બ્લોગ બનાવું ને એમને એન્ટરટેન કરું એમ.
એટલે ફ્રેન્ડ્સ, મેં કીધું ને કે તમારો સપોર્ટ મળે છે એટલે મને પણ મજા આવે છે કે ભાઈ ચલો નવા નવા બ્લોગ બનાવતા રહીએ. અને તમારો પ્રિય, એટલે હવે ધમાલ નહીં બોલું, કારણ કે ધમાલ બોલીશ તો એ મારી પથારી ફેરવી નાખશે. એણે કહી દીધું કે હવે સ્કૂલમાં બધા મને ધમાલ ધમાલ કરીને ખીજવે, એટલે ધમાલ નામ કેન્સલ. એનું જે ઓરિજિનલ નામ છે શ્લોક બારોટ, એ નામથી જ અમે હવે એને બોલાવશું. કદાચ ભૂલમાં બોલાઈ જાય તો એ વસ્તુ આખી અલગ છે, પણ હવે અમે એને શ્લોક જ કહેશું, કારણ કે હવે શ્લોકે જ ના પાડી દીધું છે કે હવે મને ધમાલ નહીં કહેવાનું. એટલે એને હમણાં મુલાકાત કરાવશું. એટલે તમે હે હા
એ હવે બગડે છે પાછો, હવે બગડે છે એ કે મને ધમાલ કહો છો, મને સ્કૂલમાં બધા ધમાલ લોકો બધા બધાને આમ કે હાય ધમાલ, એ રીતના હવે શ્લોકથી ધમાલ થઈ ગયો છું એમ.
હમ હમ
એટલે કે બધા મને હવે ધમાલ કહેવાનું બંધ કરો એમ.
હમ હમ એટલે ફ્રેન્ડ્સ, હવે હવે જે રહ્યું ને, અમે ધમાલ નહીં કહીએ, શ્લોક જ કહીશું, કારણ કે એ એને ખરાબ લાગે અને એને ના ગમે એવું કામ નહીં કરવાનું.
એટલે હવેથી શ્લોક કહીશ હવે.
એટલે હવેથી એને શ્લોક બારોટ અમે કહેશું. શ્લોક બારોટ,
બોલો.
આજે તને આમ એવું લાગ્યું હશે કે આ હા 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 શ્લોક બારોટ.
ધમાલમાંથી શ્લોક બારોટ હવે નામ કન્વર્ટ કરવાનું છે એટલે એની
ભાઈ, મને મને હવે એમ ડર લાગે છે કે ભાઈ ધમાલ ઝઘડો બગડો, અરે પાછું ધમાલ બગડો, સોરી હો, શ્લોક શ્લોક ઝઘડો બગડો ના કરે એટલા માટે તે કહી દીધું કે હવે જિંદગીમાં મારું નામ ધમાલ બોલવાનું નહીં, એટલા માટે મેં કીધું કે ચલો મેં વ્લોગમાં કહી દીધું કે ફ્રેન્ડ્સ, હવેથી ધમાલને ધમાલ કહેવાનું નહીં, શ્લોક બારોટ જ કહેવાનું, કારણ કે એને ના ગમે એવું નહીં, પણ મને નથી ગમતું એવું કામ ફ્રેન્ડ્સ શ્લોક કરે છે.
ધમાલ. હમ. ધમાલ નહીં. હમ. હા, ક્યાં વાત હે. એવું કામ કરવાનું નહીં. મેં શું કર્યું હવે?
આ જે કરે છે શું કરે છે?
પણ પપ્પા, ગેમ તો રમવી પડે ને યાર થોડું.
ગેમ એટલે સ્કૂલનું હોમવર્ક કરો, આ બધું કરવાનું હોય, ટ્યુશનનું હોમવર્ક કરો.
હોમવર્ક હોમવર્ક થઈ ગયું છે એટલે.
હા, અને અને આ બી કામ જુઓ ફ્રેન્ડ્સ, આ જે કામ રહ્યું આ એ બી આ તમારા પ્રિયનું છે.
હમ હમ તો હું આ એકલો થોડી પીવાનો?
હા, તો કોણ પીવે છે?
તમે બી પછી સૂતા પહેલા થોડું કે લાય હવે પીએ.
એટલે હું તો હવે ડાયટ કરું છું, તું ડાયટ કરે છે?
પણ ડાયટની વાત, ઓહો હો હો, ડાયટ તો હું બી ચાલુ કરી દઉં આ જ્યુસ પીસ રોજ.
હમ હા, ડાયટિંગ. હમ હમ સારામાં સારું, જો રાત્રે શ્લોક તું ના જમ ને, ઓછું જમ અને આવું જ્યુસ પીવાનું, સૂપ પીવાનું આવું કરીશ ને, જો તારી બોડી આમાંથી કેટલી ઓછી થઈ જાય છે,
હમ હા, જોઈએ.
કેટલી ઓછી બોડી થઈ જાય છે.
ઓછી આમ તો મારે હજી શરીર ઘટાડવાની જરૂરત છે, કારણ કે હમણાંનો ફૂલી ગયો છું વધારે.
સાચી વાત, સાચી વાત. હા, પણ સ્માર્ટ થઈ ગયો છે ભાઈ,
હું શું સ્માર્ટ યાર,
સ્માર્ટ તો થઈ ગયો છે, એ તો સાચી વાત.
કઈ સ્માર્ટ નહીં થયો હું, એવો ને એવો જ છું.
તારા મમ્મી ક્યાં છે?
મમ્મી હશે બહાર.
ચલો એમની મુલાકાત લઈ લઈએ.
ઓકે.
વનિતા બારોટ ક્યાં બનાતી?
બોલીએ. તમે જમવાનું ના પાડી, તમારા માટે આ મશરૂમનો સૂપ બનાવું છું.
શેનો?
મશરૂમનો સૂપ.
મશરૂમનો સૂપ, ક્યાં બાત હે. ટામેટાનો ક્યાં દીધું તું?
બસ, વિચાર બદલાઈ ગયો. ટામેટાનો કેન્સલ રાખ્યો, મશરૂમનો બનાવું છું.
તારા તો જબરા વિચારો બદલાઈ જાય છે.
ત્યારે તમારા જમવામાં વિચાર નથી બદલાઈ જતા?
પણ હું તો ડાયટ ઉપર છું, હું હવે જમીશ નહીં. દિવસે સમજો જમવાનું થોડું
હવે ડાયટ શું કરું છે, એમ એમ તમે સ્માર્ટ જ છો.
સ્માર્ટ, બરાબર.
ડાયટ કરવાની કાંઈ જરૂર નથી, ડાયટ કરવાની મારે જરૂર છે જો.
મન મને મને ચણાના ઝાડ ઉપર ના ચડાવીશ, ફૂલવી ના નાખીશ આમ બોલીને. સ્માર્ટ છો, સ્માર્ટ છો, પછી હું ખાઈ પીને પછી ટેટા જેવો થઈ જઈશ ને, એટલે પછી તું જ કહીશ કે આ બોગસ લાગે છે એમ.
હમ. ના, એવા ખાઈ પીને ટેટા જેવા તો નહીં થાવ તમે.
હા, બસ બસ, વધારે ના નાખ.
થોડી આમ ઘાટો બનવો જોઈએ ને, પતલો ફાવશે.
અરે ના, પતલો ફાવશે, પીવા માટે પતલો જોઈએ.
હા.
ચમચીથી મારા આમ પેલું ખાવું નથી, શીરા જેવો નથી બનાવવો.
ના, એવો નહીં બને, એમ તો પતલો જ બનશે.
ઓકે, મસ્ત ચકાચક બનાવે, બરાબર.
હમ.
વનિતા બનાવે છે મશરૂમનો સૂપ, અને સૂપ બને ત્યાં સુધી તમને પણ મારે રાજી કરવા પડે, ખુશ કરવા પડે. એટલે ઘણા ટાઈમથી ફ્રેન્ડ્સ વ્લોગમાં હું ગીત ગાયો નથી, પણ અત્યારે મારું એક ગીત સરસ ચાલી રહ્યું છે, ટ્રેન્ડિંગ છે, એ ગીતની લીટી સંભળાવું. હમ ઓ ફરી મળવાની આશા અમે મેલી દીધી, હે ફરી મળવાની આશા અમે મેલી દીધી, તારા ઘરની આ ગલીઓ અમે છોડી દીધી, તારા ઘરની આ ગલીઓ અમે છોડી દીધી. ફ્રેન્ડ્સ, અત્યારે આ ગીત સરસ ચાલી રહ્યું છે અને ટ્રેન્ડિંગ છે, રીલ્સો પણ સરસ બની રહી છે, તમારો સપોર્ટ સરસ મળી રહ્યો છે. તો આ જ રીતે મારા તમામ ગીતો આવે એને તમારા સપોર્ટની જરૂર છે, તો એને જોજો અને રીલ્સ ના બનાવી હોય તો રીલ્સ રીલ્સ પણ બનાવજો. તો સૂપ વનિતા બનાવે છે, બરાબર, અને સૂપ બને ત્યાં સુધી તમને ગીત પણ સંભળાવી દીધું અને હવે ટાઈમ પણ વધારે થઈ ગયો છે, એટલે જેટલો નાનો બ્લોગ હોય ને એટલું તમને જોવાની મજા આવે, પણ લાંબો બ્લોગ હોય તો તમને પણ કંટાળો આવે, એટલે તમે કંટાળો એવું હું કામ કરતો નથી. એટલે આજના બ્લોગને એન્ડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી thank you so much.